હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope તમે બધા મજામાં હશો. આપણે આગળ જોયું કે આપણી છે એ છ પાંખડી છે એ કમ્પ્લીટ થવા આવી અને બીજી બે આઠ છ સોરી સાત અને આઠમી પાંખડીની છે એ પણ છે આપણે શરૂઆત કરી દીધી છે. તો તમે છે એ જોઈ શકો છો. જો તમે મારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને રાખજો, જેનાથી હું કોઈ પણ નવા વીડિયો મૂકું તો તમને છે એ તરત જોવા મળી જાય. અને તમને જો કોઈ નવા નમૂના શીખવા હોય તો મને કોમેન્ટ કરીને છે એ જણાવજો, તો હું તમને છે એનો નમૂનો કઈ રીતે બને છે એ બનાવીને છે એ બતાવીશ. જો તમે જોઈ શકો છો કે અહીંયા આપણી છે એ છ પાંખડી છે એ કમ્પ્લીટ થઈ ગઈ. હવે એક જ લાઈન છે એ નાખશું એટલે છ એ છ પાંખડી છે એ કમ્પ્લીટ. હવે છે એ ખાલી બે જ પાંખડી છે એ આપણે બાકી રહી. તમારે છે મેં આ પાંખડીને છે એ બધી જોઈન્ટ રાખી છે. તમારે જો જુદી પાડવી હોય તો તમે છે એ જુદી પણ છે એ પાડી શકો છો. કઈ રીતે જુદી પાડવાની કે જે મેં અહીંયા લીલા મોતી નાખ્યા છે ત્યાં તમારે છે એ એની નીચે છે એ હજી એક અહીંયા છે એ વ્હાઈટ મોતી છે એ વધારવાના રહેશે. એટલે બધી જ પાંખડી છે એ બધી જ પાંખડીમાં તમારે છે એ એડજસ્ટ કરવું પડશે. અહીંયા લીલા આવ્યા છે એ અહીંયા લીલા આવવા જોઈએ અને વ્હાઈટ વચમાં છે એ બબે આવવા જોઈએ. એનાથી છે એ શું થશે તો કે આખી પાંખડી બધી છે એ અલગ અલગ છે એ થઈ જશે. તો છે એ અલગ અલગ પાંખડી છે એ દેખાશે. મને છે એ બરાબર છે એ નહોતી લાગી એટલા માટે છે એ મેં નથી નાખી. તમને જો અનુકૂળ લાગે તો તમારે છે એ પહેલાં એક નમૂનો કરી અને છે એ નાખી લેવો, પછી છે એ આગળ આગળ છે એ કરવી. જો અહીંયા છે એ આપણી કમ્પ્લીટ છે એ છ પાંખડી છે એ પૂરી થઈ છે. હવે બે જે પાંખડી આપણે વચમાંથી છે એ શરૂઆત તો થઈ જ ગઈ છે, એની છે એ ખાલી કમ્પ્લીટ પૂરી કરવાની છે. એટલે આપણું આખું આખું આખે આખું છે એ ફ્લાવર છે એ કેવું થઈ જશે તો કે કમ્પ્લીટ પૂરું થઈ જશે. જો તમે જોઈ શકો છો કે હવે છે એ આપણી બીજી બે ક્રોસ નાખવાના છે ખૂણા ઉપર, એની પણ છે એ શરૂઆત થઈ જશે. આગળની લાઈનમાંથી જ છે એની શરૂઆત છે એ થઈ જશે. હું તમને નાખીને બતાવું.
ખાસ ધ્યાન રાખવાનું કે આપણે છે એ જો નમૂનામાં ફેરફાર કર્યો હોય તો એ નમૂનો ક્યારેક છે એ શું થતું હોય કે નીચેનો નમૂનો છે એ સ્ટાર્ટ થઈ જતો હોય ને આપણે આપણને જે ખ્યાલ ન રહેતો હોય તો આપણે છે એ વચ્ચેના નમૂનામાં જ જો ધ્યાન આપતા હોય ને તો આપણે છે અહીંયા શું કરીએ, ભૂલના હિસાબે છે એ વ્હાઈટ મોતી નાખી દેતા હોય તો આપણે છે એ શું કરવું પડે તો કે ફરીથી કાઢીને બનાવવું પડે. જો આપણે છે એ ચોકઠીની છે શરૂઆત થઈ ગઈ છે. બે બ્લુ મોતીથી છે એની શરૂઆત છે એ આ સાઈડથી થશે. ઓલી સાઈડથી આપણે માંડીએ ત્યારે છે એ એક બ્લુ અને સાત દૂધિયાથી માંડી હતી. હવે આ સાઈડથી છે એ આપણે બે બ્લુથી શરૂઆત થશે. ઓલી સાઈડ છે એ જ્યાં આપણે પૂરી કરી હોય ત્યાંથી જ છે એ આ બાજુના ભાગમાં છે ત્યાંથી છે એ શરૂઆત થાય. તો હું છે એ તમને આગળ આગળ કરીને બતાવું કે કઈ રીતનું બને છે. આ વિડીયાનો છે એ એન્ડ હું તમને અહીંયા જ કરું છું. તો મળીએ જલ્દી નેક્સ્ટ વિડીયોમાં. જો તમે મારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો, જેનાથી છે હું કોઈ પણ નવા વીડિયો મૂકું તો તમને તરત જોવા મળી જાય.